વર્ષ 2024 દરમિયાન પ્રોહીના ગુનાઓમાં પકડાયેલા ઇંગ્લિશ દારૂના જથ્થાનો નાશ કરાવતી નખત્રાણા વિભાગ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ Kutch Bhuj તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ ચુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી બીબી ભગોરા સાહેબ, નખત્રાણા વિભાગ નખત્રાણાનાઓએ વર્ષ 2024 દરમિયાન પકડી પાડેલ ઇંગ્લિશ દારૂના જથ્થાનો યોગ્ય રીતે નાશ કરવા સૂચના કરેલી હોય, જે અન્વયે નખત્રાણા, નિરોણા તથા નારાયણ સરોવર પોલીસ સ્ટેશન દ્વારા નામદાર શ્રી નખત્રાણા તથા દયાપર કોર્ટમાંથી મંજૂરી મેળવી સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ શ્રી નખત્રાણા નાઓ પાસેથી તારીખ સમય મેળવી ગઈકાલ તારીખ 15 મે 2025ના રોજ નખત્રાણાથી વિરાણી રોડ પર આવેલ નાની વિરાણી ફાટકથી રામેશ્વર જતા રોડની દક્ષિણે આવેલ ડુંગરની તળેટી ખાતે અલગ અલગ પોલીસ સ્ટેશન ખાતે પકડવામાં આવેલો ઇંગ્લિશી દારૂનો નાશ કરી નિકાલ કરવામાં આવ્યો છે. આ ત્રણેય પોલીસ સ્ટેશન ખાતેથી કબજે કરેલો પ્રોહી મુદ્દામાલ બોટલ તથા બિયર ટીન નંગ 1745, જેની કિંમત રૂપિયા 4,53,017નો મુદ્દામાલ શ્રી સુરજ સુથાર સાહેબ, પ્રાંત અધિકારી તથા સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ નખત્રાણા તથા શ્રી બીબી ભગોરા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, નખત્રાણા વિભાગ નખત્રાણા તથા એ એમ મકવાણા સાહેબ, police inspector Shri, Nakhatrana police station તથા એમ એચ પટેલ સાહેબ, in charge police inspector Shri, Narayan Sarovar police station તથા એચસી પરમાર સાહેબ, in charge police inspector Shri, Nirona police station તથા એચપી મારુ સાહેબ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર નશાબંધી ભુજ તથા બે પંચોની હાજરીમાં પ્રોહી મુદ્દામાલ ગોઠવી સદર મુદ્દામાલનો નાશ કરાયો છે.